Navsari ના જલાલપોર વિસ્તારમાં આવેલા ધમધમિયા પુલ નજીક એક બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. Navsari શહેરના જલાલપોર વિસ્તારમાં આવેલા ધમધમિયા પુલ નજીક જલાલપોર તરફથી ખૂબ જ ધીમી ગતિએ આવી રહેલા એક ટેમ્પો સાથે રેલવે સ્ટેશન તરફથી બેફામ રીતે બાઇક ચલાવીને આવી રહેલો એક બાઇક સવાર રોંગ સાઈડ પર જઈ અને ટેમ્પો સાથે અથડાયો હતો. ધડાકાભેર અથડાયેલા આ બાઇક સવારને ઈજાઓ પહોંચી હતી, જ્યારે તીવ્ર ગતિએ અથડાયેલા બાઇકને કારણે ટેમ્પો ચાલક પણ ટેમ્પોમાંથી બહાર ફેંકાઈ ગયો હતો અને અંદર બેસેલા એક વ્યક્તિના માથાના ભાગે પણ સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આમ જોવા જઈએ તો આ રસ્તો ખૂબ જ સાંકડો હોવાને કારણે અને એક તરફ રોડ ઉપર કાઉન્ટર મૂક્યું હોવાને કારણે અને બાઇક પાર્ક કર્યા હોવાને કારણે વાહનોની અવરજવરમાં મુશ્કેલી પડે તેવી સ્થિતિ છે. ત્યારે અચાનક થયેલા આ અકસ્માત બાદ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાઇક સવારને સારવાર માટે લઈ જવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે આ ઘટનાના સીસીટીવીમાં જોઈએ તો બાઇક સવારની ભૂલને કારણે આ અકસ્માત સર્જાયો છે. સદનસીબે બાઇક સવારને ગંભીર ઈજાઓ થઈ નથી, નહીં તો આ રીતે બાઇક ચલાવવાની રીત પ્રાણઘાતક સાબિત થઈ શકી હોત. Bureau report, NTC News, Navsari.